સાબરકાંઠા જિલ્લાના શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. પોલીસ મહાનિર્દેશક અને પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાબરકાંઠા વિજય પટેલ સાહેબની સૂચનાથી વાહન ચાલકોમાં ટ્રાફિક અવેરનેસ લાવવા નવતર પ્રયોગના ભાગરૂપે હિંમતનગર શહેરમાં ટ્રાફિક શાખા પોલીસ ઇન્સ્પેક્ટર એન.આર. ઉમર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.વી. જોશી નાઓની દેખરેખ હેઠળ ત્રિવેણી હાઈસ્કૂલ મહેતાપુરા હિંમતનગરના વિદ્યાર્થીઓને સાથે રાખીને એન.જી. સર્કલ ખાતે વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી અવગત કરવામાં આવ્યા હતા, જેમાં પંદરેક વિદ્યાર્થીઓએ ટ્રાફિક પોલીસ જવાનની ભૂમિકા ભજવી હતી. વિદ્યાર્થીઓ પોલીસ સાથે ટ્રાફિક પોઈન્ટ ઉપર ઉભા રહીને ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને રોકીને તેમને ટ્રાફિકના નિયમોથી અવગત કરવામાં આવ્યા હતા. વાહન ચાલકોમાં વિદ્યાર્થીઓ પ્રત્યે સહાનુભૂતિ હોય છે. વિદ્યાર્થીઓથી પ્રેરણા લઈને મોટેરાઓ શીખ લે અને જો વિદ્યાર્થીઓ કદાચ ટ્રાફિક નિયમ સમજાવશે તો વાહન ચાલકો સમજશે તથા બાળકો પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરશે અને પરિવારના સભ્યોને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવશે તેવા એક ઉમદા વિચાર સાથે અવેરનેસ કાર્યક્રમ હાલ હાથ ધરવામાં આવેલ હતો અને આ ટ્રાફિક આવનારા એક સપ્તાહ સુધી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવનાર છે. Bureau chief Abid Alibhura.
નામ ગાયત્રી છે, અમે સુરતથી છીએ અને આ છોકરાઓ અને પોલીસ ઓફિસરો જે આપણને સીટ બેલ્ટ અને સેફટી માટે જે આપણને કહે છે, તો પ્લીઝ આપણે પણ ફોલો કરો, એ આપણા માટે સારું છે. સો મારી બધાને રિક્વેસ્ટ છે કે હેલ્મેટ કે સીટ બેલ્ટ કોઈ બી આપણી સેફટી માટેની વસ્તુ છે તો યુઝ કરો. Thank you.